કેશોદ તાલુકાના ટીટોડી ગામના અલ્પેશભાઈ માકડિયાએ મળેલ પાકીટ આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
કેશોદ તાલુકાના ટીટોડી ગામના અલ્પેશભાઈ માકડિયા પોતે ટ્રેક્ટર ચલાવે છે અને પોતાનું ટુ વ્હીલ લઈ ટ્રેક્ટર લઈ જતા હતા ત્યારે પાનદેવ સમાજ નજીક પાકીટ મળી આવેલ, જેમાં ડોક્યુમેન્ટ અને પૈસા ભરેલ હોય તેને લઈને પોતે માનવતા દાખવી કેશોદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા કેશોદ પોલીસ સ્ટેશનના પીએસઓ જયેન્દ્રસિંહ સિસોદિયાને મળી વાત કરતા તેમાં મળેલ ડોક્યુમેન્ટના આધારે ફોન કરી પોલીસ સ્ટેશન બોલાવી તેમનું પાકીટ પરત આપી અલ્પેશભાઈએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે પાકીટ માલિક આદિત્યરાજસિંહ જાડેજા દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનના જયેન્દ્રસિંહ સિસોદિયા તેમજ અલ્પેશભાઈ માકડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ અલ્પેશ હસુભાઈ માકડિયા, ગામ ટીટોડિયું. હું કેશોદમાં રેતીમાં ટ્રેક્ટર ચલાવું છું. મારા ટ્રેક્ટર હું પાછો પરત મારા ટુ વ્હીલર લઈને ટ્રેક્ટર લેવા જતો હતો, એ દરમિયાન પાનદેવ સમાજની આગળથી મને એક ભાઈનું પાકેટ મળેલું, જેથી કરીને મેં કેશોદ પોલીસ સ્ટેશનની મદદ લઈ અને એ ભાઈને કોન્ટેક્ટ કરી અને એમનું પાકીટ પરત આપવા માટે પોલીસ સ્ટેશને હાજર થયો છું, જેથી કરીને ભાઈને એમનું પાકીટ મળી જાય. જેથી કરીને કેશોદ પોલીસ સ્ટેશનના માધ્યમથી એ જે ભાઈનું પાકીટ હતું એ ભાઈનો કોન્ટેક્ટ ગોતી અને એ ભાઈને પોલીસ સ્ટેશને બોલાવી અને એમનું પાકીટ પરત કર્યું છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.